સાત વાક્યો જે તમારી સામાજિક બુદ્ધિને મહત્તમ કરશે. 1. સમસ્યાને ઝડપથી ઉકેલવા માટે વ્યક્તિ પ્રત્યે નરમ અને સમસ્યા પ્રત્યે સખત બનો. 2. દરેક વ્યક્તિને કંઈક શીખવા માટે મોકલવામાં આવ્યો હોવાનો ડોળ કરો. 3. બોલવામાં થોભો પ્લસ આંખનો સંપર્ક બરાબર આત્મવિશ્વાસ. 4. એસઆરએચ પદ્ધતિ વડે લોકોને મહત્વની અનુભૂતિ કરાવો: જોયું, સાંભળ્યું, યાદ કર્યું. 5. વ્યક્તિનો પ્રિય અવાજ તેનું નામ, તેથી તેને યાદ રાખો. 4. હા અને સાથે જવાબ આપવાની ટેવ બનાવો, કારણ કે તે તેમના વિચારને આગળ ધપાવે છે. 7. પ્રતિસાદ આપવા માટે પહેલા અન્ય વ્યક્તિને અનુભવ કરાવો કે તમે તેમની કાળજી લો છો.